દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુ, તને હું કીધું તું કેવો છો ગુંટો?
હા હા, લાવો લાવો, તમારો આમ નહીં તો
એ આ કોટો વાગ્યો કાઢ મને, આ કોટો વાગ્યો છે.
તો
એ બાબુ, આ તો મારો છે.
હા સરપંચ નહીં, તમારો કામ લાવો.
એ સરપંચ નહીં, હું આરો મારો છે. બોલ, શું કેવું છે તારે? કે રસ્તો તો હજી રસ્તો બતાય મને, મારે ઘેર જવું છે.
હેરો રસ્તો બતાવું,
એ રસ્તો બતાય મને, રસ્તો બતાય તું
રસ્તો બતાય, રસ્તો બતાય.
બાબુ. તને તું મારો ભાઈ બંધ ને બાબુ, વસ્તુ હું નહીં લાવી આલ્યું તને, તો મને રસ્તો બતાય, મારે ઘેર જવું છે.
લાવ ગુંડો મારું.
એટલે માર ભાઈ બંધ કુનો બાબુડા તું, બાબુ તું ભાઈ બંધ કુનો કે હેડ
સરપંચ, સરપંચ એટલે ઘાત લડવા જવાનું છે.
થોડો પીવું બાબુ.
પી લે, પી લ્યો.
કુના મારવો છે એમ કે, કુના તારા મારવો છે એમ કે કે
હા, મગનિયાન સંગનિયાન, મગનિયા સગનિયાન,
કુના એક કોમ કર, મને થોડો પીવા દે.
પી લ્યો.
આમાં તું કુતર લે તું. એ લાલ્યો છે, હું કઉ છું ઓ પાછો હું કઉ છું બાબુ, થોડું મને થઈ ગયું લાગે એટલું એવડો નહીં બાબુ.
હા હા, ના સરપંચ, તમામ કોટી દે એના કમરામાં.
હે બાબુડા, ગરમીથી મારા હમી તારા ઘણી વાર વાત વાત નહીં કરવાની યાર.
હા સરપંચ,
બાબુડા તો પછી મારું મગજ જેલું છે, તને ખબર છે ને?
સરપંચ લેડો.
એ તું કે તું હું ગામમાં હેડ્યો એમ કે હા ગુદા તું બાબુડા, એ સરપંચ નો તું હજી તાપ ખમ્યો નહીં.
ના હોય નહીં તાન.
હે બાબુડા હેડ તું બાબુડા,
લેડો.
કુના મારવાનો છે એમ કે ખાલી
સગને મગને બે ટોટિયા ભાઈ નાખવાના હે.
બાબુ કાંઈ મેઘના ભાઈબંધ આપણે હતા ખોટા તો બરોબર.
હાચા હાચા,
પીવો થોડો
બધા ના પીવાય તો ફોનમાં રહેવું પડે.
બાબુ હેડે હેડે દે તો એક માર દે.
લાવ.
બાબુડા જો વધારે બોલ્યો ને ગમનો ગમે તે ડોહો તો ખરેખર મુવાદીના માર્યા વગર નહીં મેલવાનો ખોળાને.
હમ હમ લ્યો.
પેલા મો કશું પેલા બે ભાઈઓ તો આજ તો પટાઈ દે, આખો ગામ ગોડું કર્યું છે.
હા, આવું ક્યારે ખબર હે?
હા,
આપણો મારા વાતો કરી તાકાત છે ને દારૂડિયોને આપણે મારવાની મગનલાલ.
આખો ગામ ગોડું કર્યું છે દારૂ તો.
અલ્યા રોજ પી પીને પેલો પેલો તો ખબર પડતી નહીં, પેલો સરપંચ દારૂ પીવે.
ઓલાડ જ મેં લઈને આવવા તો ચાર પાંચ થાય પીવા છે તો ભાઈ ગામમાં કોના સુધરા કે
હા, અરે ગોમ બગાડે છે, રેલ બગડે, આખું ગોમ બગાડે છે મગનલાલ.
હું કરશો બેન પટાઈ દેવા ના હોય તો બરાબર ત્રણસો બે ને ત્રણસો આઠ ને ઠીક હોય.
મારી જન્મ જતા તારી બે જણા હું કેવું
હા, અમે જઈએ કે અમે મર્ડર કઈ ના છીએ.
તા જો અમે આપણો છોકરા બગાડ છે એ ખબર છે ને, આખો દાડો બે પેલા આ પાછી વાની ફેવરેટ જગ્યા હોય કે હોય છે પાસે બે જણા આવા રાખજો પાછા.
ઓવા પણ હું કહું છું બે હજાર મહિના કેવા નહીં,
હા, મરી ગયા તો લ્યા, પણ મારવા તો આવે છે કો તો જો મરી ગયા કો તો પીવા મારવા કો તો આપણે ગયા.
વિલન છે વિલન. પણ મારે તો જીવવાનું છે, તાર નહીં મળી જવાનું.
અલે આ હુક લાકડી થઈ ગયા હું જીવવાનું મગનલાલ, અડધું જીવન તો જો તો.
હવે અલે મહી નાખો મહી નાખો.
અલે એ અલે ધોખો લે.
લે એ એ અલે એ
અલે પીજા તો ખુલે તમે તો.
એ ખબર પડે ને કે અમે કાલી દીયો હમણાં.
આ મગલો અલે આ પેલો આયા દારૂડિયા તે નાઠા બે જણા અમે તો
હું કોઈ કૂતરું આમ પડી શકું?
બે પેલા આપણા ગામના કૂતરા નહીં મહી નાખો તો હવે સરપંચ ને બે ભાઈ નહીં
ક્યાં કૂતરા
દારૂડિયા
દારૂડિયા, આખા ગામમાં ત્રાસ નહીં યુવાનો.
શું થયું તમારે?
તો આજના પીવી તે
આ જો કે અમાર તો એંડા બધા ભીનાઈ દીધા મોડેલા.
તે એમાં હેર્યા પીવી તમે કા દોડો એમાં?
અમે જ્યાં તા ઈવન મારવા જતા હતા બે જણ, અમે બે ભાઈ.
ત્યાં તો અમૂલ ઓન પડે પાછા.
કોમ છે તમારો મારી એવો?
અરે યાર આ તો પેલા તો અમે પેલા પિક્ચર આમ જેલા છીએ, એક્ટિંગ આમ આવડે છે આમ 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 નહીં કરતા.
યા
એ હું બગાડી તું તમારું મારવા જતા હતા.
કોણ ભાઈ હું કહેતો ખબર હે એક હાથે તા
આ એંડા બધા ફેરી નાખ્યા છે યાર. આ ગાળે બોલી છે ગયા
એટલે તમે દોડ્યા હતા, તમે સરપંચ વાહન પડ્યા હતા.
અલે એ પેલા સરપંચ અલે અમને અવાજ આવ્યો હતો ને દુકાનો તે અમે દોડે આવું વાત કરો. આ પેલા દોડે યાર આર્યો
ધોકો હતો રેન તાર છૂટો હતો.
એકલો તો કોઈ હતો? શું વાત કરો યાર,
પેલા.
એટલે ધોકો તો છોકરોય નાખે.
અરે વાત સાચી, પેલા તમે દોડ્યા હતા મગનલાલ, પછી હું પાછળ હું આવ્યો તો
શું કરશે તાર? પણ ધોકો
અલ્યા વાળમાં તો ખખડ, ઉંદેડું હોય તોય ખખડ.
પણ ધોકો ઈવન જેવો જ હતો, એ નહીં રાખતા.
પાછા.
એવું ના આવે ધોકા ગઈ
આ તો તમે તો બીકણો પાછા
લેટજો
કોઈ યાર.
મગનલાલ.
ના હોય તો જતા છી પા
તે અમે તો અમે ખેતમ છીએ, અમે શું કરવા આવીએ?
હંગાતા તો જોવા જઈએ.
ના અમે કોણ અંગાત આવીએ?
એટલે હવે કે બે ત્રણ પેલો પાડીએ આપણે ખોલભાઈ.
પણ હું દુશ્મની થાય ને અમારે પાડવા છી હોન.
હા પણ હું કહું છું
અલે દારૂડિયા ગામનો છોકરો બગાડી ખોલભાઈ.
તાને એ બે ના જોવી, એ બે ના તો કાઢી મેલ લે, આ ના નીકળી તો ઉલાડી મેલ લે.
તાર સમજતા નહીં તમે યાર.
ભગત
અરે પણ માર ના ખાવે તાણા કે
આપણા બેન પકડાઈને આતા રહીએ.
એવું જ કર્યો.
અરે ખોલ ભાઈ હું વાત કરવા યાર,
લડો અમે કહેતા હેરો લડો અમે હેરો મળશો પેલા
હેળો આઈએ, હેળો મારી તો હેળો
પણ મોડે તો હું નહીં થતું તા, હું છેલ્લે રહેવાનો હું.
હવે કે તમે મોરવાઈ બની જાઓ
ચોક દોરવાન થાય તો છેલ્લે નાહી જતા ફાવા.
હેળો.
પાછા, એમ તો હથિયાર રાખીએ ને બે જણા ઘાત.
પણ દારૂ પીવી તો યુવાના પૈસાનો પીવી, તમારું જાય છે એમ કઉ છું હું.
પણ ખોલભાઈ સર સરપંચ થઈને બગાડી રે.
આ ખોલ ભાઈ જોવો, આ જો કા એંડા નહીં બધા નાહી દીધા હુડઝુડ. આ બધા કમ્પ્લેટ
પણ એંડા તો વાકમ ઉડે મેલ્યા લગાવવાના ઠીક અમાય.
લગા પણ કમ્પ્લેટ મોડે હતા યાર.
તમારું કરવાના તાર
માર્કેટમાં ગુંડા બની જાય બે જણા રે, એવું વાત કરો.
એ ગોંડા ના હોય તો હું
ભગત ઉભો હું આમ પવલાઈ એક ધોબલી લઈ લો એટલે વાનો મારવા લાવે છે.
હા કોક લઈ જઈએ પોઈન્ટ મારવા આપણે.
ચલે
લાવે શું લોય છે?
ખાલી હાથે ના જવાય. તાણ
આ લઈ લે હેતા.
તમે આપણે લઈ લો પણ આડું
ચેતરા તો નહીં હો,
હા તે લઈ લે.
ના ક્ષેત્રો
ચેતરા તો નહીં, ના કે પેલા સી દારૂડિયા.
આ બેના ફસાઈએ ને.
તને ખબર છે ઓ આને
અલે ભાઈ હેડો કા.
એ હેડ કે હેડ આમ.
મો કશો ઉભા રહો પણ આમ
અલે તમારા ઘર આવીને તમે તો ક્યાં ચેર છો છો?
વાત વાત કરવી છે મારે. આ બાજુ આવો. ખબર છે આ બેવાની તને?
તમ
પેલી દોય ઝઘડો થયો તો આખા ગામમાં
એમ તો બહાદુર છે બે જણા પાછા.
બે જણા કર્યું તું, ખબર છે? એવા બૈરોના હાલ પહેરી દીધેલા અને બાર આખો ગામમાં લડવાનું ચાલુ થયું ને એટલે ઘણો
અલે હેડો કા
તું બંધ
પી જાય.
હેડો યાર જલ્દી આમ.
થઈ જાય, મારા જૂઠું બોલે લે.
સાચું કશું
ક્યાં પર ખોલ હો.
એ એ પેલા પાણી પીવી દો.
એ રાત છે જો બે હજાર ઠીક નહીં.
પાણી પીવી છે કોઈ ભાગી છે કે દારૂ?
એ દારૂ પીતા છે ના છેડો ને આપણે ભાઈ નાખીએ એવાન.
હેડો લે હેડ મોર હેડ.
ખોલ ભાઈ, ઓ ખોલ ભાઈ, એ ઓમ કુવો ગમે તે કરી.
બે ધોળા બગલા થઈ ગયા અહીં.
પેલા જઈને કરો જે બરાબર નું પકડાઈએ.
એ એ એ
એ એ
એ એ
એ આકરો દે તો
એ શાંતિથી વાત કરો.
શાંતિ નહીં મારી ગયો સકાળ આઈ રહ્યો.
થોડા તું લેવા આવ્યો
આ વાત મારવા આયા હતા.
મેં કઈ મને કો પકડી તું યાર અમા કરે
હું જે પેલા એવાનું કર્યું છે.
કુના માર્યો બાબુ?
હા મારા પહાડ બોલો
બાબુ એ કુના માર્યો?
આ ભાઈ ના વાના
મારા જોડે
હું સાબુતી છે
તું આખો તો બાબુડા
સબૂત
આખો તો તું
ના આપડા
ઝટકો.
બે મંગા છે માર ઉપ બે જણા પાટો.
ઉપર બે સરપંચ ઉપર.
બાબુ બાબુડા તું આખો થા બાબુડા.
સરપંચ તમે તો મને પાટ મેલ્યો.
એ કુના પાટું મેલ્યું?
હું કહું છું.
વાત કુના કરી છે તું?
મને મેલ્યો સરપંચ.
વાત કુના કરી છે કે
લડવા મંડે છે નાખજે તો.
સરપંચ પાટો ને મેલો.
બાબુડા? બાબુડા તું મને ઓળખતો નહીં.
સરપંચ મને પાટો ને મેલ્યો. સરપંચ ભાઈ ના આવ્યો. સરપંચ આવી જાઓ ના આવે તો.
બાબુ ઓળખો ઓળખો.